નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bardoli લીમડા ચોક ખાતે સ્લેબ તૂટી પડવાની ઘટના સામે આવી છે. દુકાન ખોલતા જ કોઈક કારણે બ્લાસ્ટ થઈ ગયો અને સ્લેબ તૂટી પડ્યો. સગીર યુવક આ ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયો છે. દુકાનમાં પણ તિરાડો પડી ગઈ હોવાની માહિતી છે. કયા કારણસર આ બ્લાસ્ટ થયો તે અંગે હવે તપાસ ચાલુ છે. આ સગીર યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
યસ જી, આપનું નામ?
જી, R R Soni, station fire officer, Bardoli.
સાહેબ, શું ઘટના બની હતી?
જી, આજરોજ લીમડા ચોક ખાતે એક વાસણની દુકાનમાં અ, અ, સ્લેબ ધરાશયી થયાનો કોલ મળેલો હતો બારડોલી ફાયર વિભાગને. એ તાત્કાલિક ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચી, અ, એક વ્યક્તિ ફસાયેલો હતો, તેને બહાર કાઢી અને સરદાર હોસ્પિટલમાં ખસેડેલ.
સાહેબ, કેવી કેટલી તીવ્રતાનો બ્લાસ્ટ હતો? કયા કારણોસર બ્લાસ્ટ થયો હતો?
જી, જે એક અ, કયા કારણોસર બ્લાસ્ટ થયો તેની તપાસ હાલ ચાલુ છે. અ, દુકાનની નીચે ભોંય તળિયું છે, એમાં ઘણો સામાન હતો ને એમાં જ કંઈ બ્લાસ્ટ થયો લાગે છે. બા- અ, હાલ અત્યારે તપાસ ચાલુ છે, કઈ રીતે બ્લાસ્ટ થયો.
સાહેબ, જે યુવાન અંદર બેઠો હતો દુકાનની અંદર, તેને તેની સિચ્યુએશન અને પરિસ્થિતિ હાલ કયા પ્રકારની?
જી, એને થોડી ઘણો અ, અ, વાગેલું છે અને થોડુંક દાઝેલો છે, એ પ્રકારની પરિસ્થિતિ હતી એમની. એ તાત્કાલિક.